અઢારે વર્ણ હોય ને એની અંદર જ્યારે માતાજીનો ઉત્સવ હોય ને ત્યારે માતાજીનો માંડવો કરે. પણ એક તમારી જાણ માટે કહી દઉં, અમારી ચારણ અને બારોટ જ્ઞાતિ એવી છે, અમારે માતાજીનો માંડવો ન હોય, અમારે માતાજીનો મેળો હોય. દેવાંગ ગઢવી, માતાજીનો ચારણ અને બારોટ સમાજની અંદર મેળો હોય. એટલા માટે કવિ લખે, ભગવતી પીઠડ હે માં, હા મેળો છે માને વાલો, નમીને માને હાલો, હે મેળો છે માને વાલો, હે મેડો છે માને વાલો, નમીને માને હાલો, હે આયલ ભેરે માલો રે પીઠબાઈ માડે, લડી લડી પાય લાગો દયાળી દયા માગુ મારી પીઠડ માડે. હા પીઠડ હા.